ભાવનગર શહેરના બોરતળાવથી લઈને આરટીઓ સર્કલ પસાર કરવું હાલના સમયમાં વાહન ચાલકો માટે માથાનો દુખાવો છે. ડાયવર્ઝનનો રસ્તો એક તો સાંકડો છે અને એમાં જો ભૂવો પડે તો શું કરો? હા, આવા દ્રશ્યો સામે આવ્યા છે. ભાવનગરના બોરતળાવથી આરટીઓ સર્કલ વચ્ચેના રસ્તામાં ભૂવો પડ્યો અને કોઈ વાહન ફસાઈ ન જાય એ માટે ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોએ લોકોની સુરક્ષા માટે ફરજ બજાવી હતી. જો કે ભૂવો પડવાથી અકસ્માત સર્જાવવાની ભીતિ હોય ત્યારે આ કામગીરી મહાનગરપાલિકાએ કરવાની હોય છે, પરંતુ મનપા નહીં કરતા ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોએ મોટા પથ્થર લાવીને જમીનમાં પડેલા ભૂવામાં નાખીને રસ્તાને યથાવત વહેતો રાખ્યો હતો, જેથી કરીને ટ્રાફિક સમસ્યા થાય નહીં. પરંતુ મહાનગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે આજે સામાન્ય પ્રજા પણ હેરાન થઈ રહી છે.
કડે કોઈ હાકે અંદર, અહીંયા કોઈ હાકે અંદર.
આ છે કે નહીં?
ના ના, બાપુ રાવજો, બાપુ રાવજો.